સુરતમાં જીલાની બ્રિજ અને ડુમસ રોડ પર બાઇકરોનો આતંક વધી રહ્યો છે, ત્યારે 2 દિવસ અગાઉ જીલાની બ્રિજનો બાઇકર ગેંગનો ખતરનાક સ્ટન્ટ કરતો વિડીયો સામે આવ્યા બાદ હવે ડુમસ રોડ પર મહિલા બાઇકરનો વિડીયો સામે આવ્યો છે, જે માસ્ક અને હેલ્મેટ વગર ફૂલ સ્પીડમાં બાઇક હંકારતી જોવા મળે છે અને ત્યારબાદ વિડીયો સોશિયલ મીડિયામાં અપલોડ કરતી હોય, જેની સામે પોલીસે કાર્યવાહી કરી હોવાનું પણ જાણવા મળ્યું છે. સુરતમાં છેલ્લા ઘણા સમયથી નબીરાઓ બેફામ વાહન હંકારી પોતાની સાથે અન્યોના જીવ સાથે રમત રમી રહ્યા છે, ત્યારે હાલમાં જીલાની બ્રિજ પર જીવલેણ સ્ટન્ટ કરતા નબીરાઓનો વિડીયો સામે આવ્યા બાદ વધુ એક વિડીયો સામે આવ્યો છે, જેમાં એક કોલેજિયન યુવતી કહેવાતી અને બારડોલીની હોવાનું જણાવતી યુવતી સુરત ડુમસ રોડ પર ફૂલ સ્પીડમાં બાઇક હંકારતી હોવાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. યુવતી હેલ્મેટ કે માસ્ક પહેર્યા વગર ફૂલ સ્પીડમાં સ્પોર્ટ્સ બાઇક હંકારતી હોવાનો વિડીયો દેખાઈ રહ્યું છે, ત્યારે આ મામલે પોલીસને જાણ થતાં પોલીસે કાર્યવાહી કરી હોવાની પણ ચર્ચા છે. પરંતુ સુરતમાં છેલ્લા ઘણા સમયથી આવી રીતે બાઇકર ગેંગ ખતરનાક સ્ટન્ટ કરવાની સાથે ફૂલ સ્પીડમાં બાઇક હંકારતા હોય, જેને લઈ પોતાની સાથે અન્યોના જીવ સાથે પણ તેઓ રમત રમી રહ્યા છે, ત્યારે પોલીસે આવા નબીરાઓ સાથે તેઓના માતા પિતા સામે પણ કાર્યવાહી કરવી જોઈએ, જેથી આવા નબીરાઓ કંટ્રોલમાં આવી શકે તેમ છે. અને ન કરે નારાયણ, જો આવા નબીરાઓના કારણે અનેક લોકો જીવ ગુમાવશે તો તેનો જવાબદાર કોણ હશે? Azhar Qureshi, G 24 News.